નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. આસ્થા ભાગ્યા નવરાત્રીએ માની કૃપા મેળવવા ખરીદી લો આ 9 લકી વસ્તુ. આવશે દુઃખનો અંત, વધશે સુખ શાંતિ. ધન અને સંપત્તિમાં વૃદ્ધિ માટે તમારે નવરાત્રી દરમિયાનમાં ભગવતીનું બિસા યંત્ર ઘરે લાવવું. શારદીય નવરાત્રી દરમિયાનમાં દુર્ગાના પગના નિશાન તમારા ઘરમાં લાવો અને તેમની પૂજા કરો. પૂજા સમયે દેવીને પ્રસન્ન કરવા માટે ચુંદડી અથવા સાડી ચઢાવવામાં આવે છે. આ વર્ષે શારદીય નવરાત્રી 15 ઓક્ટોબર રવિવારના રોજ કલશની સ્થાપના સાથે શરૂ થશે. નવરાત્રીના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. આ વખતે માં દુર્ગાનું આગમન હાથી પર થઈ રહ્યું છે, જે આપણા બધા માટે શુભ રહેશે. તમે આ વર્ષની શારદીય નવરાત્રીને તમારા માટે વધુ શુભ બનાવી શકો છો. આ માટે તમારે માં દુર્ગાથી સંબંધિત ભાગ્યશાળી વસ્તુઓ ખરીદવી જોઈએ અને નવરાત્રી પર કલશની સ્થાપના પહેલા અથવા પહેલા દિવસે તેને ઘરે લાવવી જોઈએ. આ સાથે માં દુર્ગાનું તમારા ઘરે આગમન થશે અને તમારા દુઃખનો અંત આવશે. માતારાનીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. પુરી સ્થિત સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટીના જ્યોતિષી ડો ગણેશ મિશ્રા પાસેથી જાણીએ નવરાત્રી દરમિયાન કઈ વસ્તુઓ ઘરમાં લાવવી જોઈએ. આ નવરાત્રીમાં આ 9 શુભ વસ્તુઓ ઘરે લાવો. 1. દુર્ગા મૂર્તિ. આ નવરાત્રીમાં તમે તમારા પૂજા ઘર માટે માં દુર્ગાની મૂર્તિ ખરીદી શકો છો. નવરાત્રીના 9 દિવસ સુધી માં દુર્ગાની પૂજા કરો. દેવી માતાની કૃપાથી તમને તમારા કાર્યમાં સફળતા મળશે. માં દુર્ગાના આગમનથી તમારું જીવન ખુશહાલ બની જશે. નવરાત્રી પછી પણ તમે આ મૂર્તિની પૂજા કરી શકો છો.
2. માં દુર્ગાના પગના નિશાન. જે ઘરમાં માં દુર્ગાના પગ પડે છે તે ઘર ધન્ય બનશે અને ત્યાં રહેતા લોકોનું ભાગ્ય પણ બદલાઈ જશે. શારદીય નવરાત્રી દરમિયાન માં દુર્ગાના પગના નિશાન તમારા ઘરમાં લાવો અને તેમની પૂજા કરો. ઘણા લોકો દેવીના પગના નિશાન જમીન પર લગાવે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે તમારા પરિવારના સભ્યોના પગ તેના પર પડે છે. પૂજા સ્થળ પાસે પગની નિશાની મૂકો. 3. ભગવતીનું બિસા યંત્ર. ધન અને સંપત્તિમાં વૃદ્ધિ માટે તમારે નવરાત્રી દરમિયાનમાં ભગવતીનું બિસા યંત્ર ઘરે લાવવું જોઈએ. તેમાં માતા કાલી, માતા સરસ્વતી અને માતા મહાલક્ષ્મીનો વાસ છે. આ યંત્ર તમારા બંધ ભાગ્યને ખોલી શકે છે. 4. કલશ. નવરાત્રી કલશ સ્થાપન સાથે શરૂ થાય છે. આવી સ્થિતિમાં તમારે શારદીય નવરાત્રી પર તમારા ઘરે કલશ લાવવો જોઈએ. કલશ એ શુભતાનું પ્રતીક છે. તમે તમારી ક્ષમતા મુજબ માટી, પિત્તળ, ચાંદી અથવા સોનાથી બનેલો કલશ લાવી શકો છો. 5. ચિહ્ન અથવા ધ્વજ. આ નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે માત્રણીનો ધ્વજ તમારા ઘરે લાવો અને તેને શુભ મુહૂર્તમાં તમારા ઘરની છત પર લગાવો. 6. લાલ ચંદનની માળા. માં દુર્ગાના મંત્રોના જાપ માટે લાલ ચંદનની માળા શ્રેષ્ઠ છે અને તે શુભ પણ છે. શારદીય નવરાત્રી દરમિયાન તમે લાલ ચંદનની માળા ખરીદીને ઘરે પણ લાવી શકો છો. 7. લાલ, પીળી અથવા ગુલાબી ચુંદડી અથવા સાડી. નવરાત્રી દરમિયાન માતાને પ્રસન્ન કરવા માટે ચુનરી અથવા સાડી ચઢાવવામાં આવે છે. આ વખતે તમે નવરાત્રી પર લાલ, પીળી કે ગુલાબી ચુનરી અથવા સાડી ખરીદી શકો છો. તેને માં દુર્ગાને અર્પણ કરો. તેમના આશીર્વાદથી તમારા સારા દિવસોની શરૂઆત થશે. 8. ત્રિશૂલ. ત્રિશૂલમાં દુર્ગાનું મુખ્ય શસ્ત્ર છે અને તે ભગવાન શિવનું પ્રિય શસ્ત્ર પણ છે.
આ નવરાત્રીમાં માતાની કૃપા મેળવવા માટે તમે એક નાનું ત્રિશૂળ ખરીદીને તમારા પૂજા રૂમમાં રાખી શકો છો. તે શક્તિનું પ્રતીક છે. કન્યા પૂજન પર કરો આ વસ્તુઓનું દાન, ઘરમાં બની રહેશે સુખ સમૃદ્ધિ, નહીં થાય ધનની કમી. 9. સિંદૂર. સિંદૂર એ સૌભાગ્યનું પ્રતીક છે અને માતા પાર્વતી અખંડ સૌભાગ્યનો આનંદ માણે છે. આ નવરાત્રીમાં તમારે તમારા ઘરે સિંદૂર ખરીદવું જોઈએ, ખાસ કરીને પરિણીત મહિલાઓએ. તમે લાલ કે પીળા સિંદૂર લાવી શકો છો. જો કે માતા પાર્વતીને પીળા સિંદૂર ખૂબ ગમે છે.